મોર્નિંગ. હરિઓમ બધાને. આજે કોનો જન્મદિવસ છે? જીલબેનનો. જો, જીલબેન તમારા બધા માટે ચોકલેટ લાવ્યા છે, પણ સાથે સાથે આપણે ભણવાનું પણ છે. તો જો, એકમ 1ની અંદર વર્ગીકરણની સરસ મજાની પ્રવૃત્તિ આવે છે. જોડીમાં કામ કરવાનું છે. તો આપણે આ ચોકલેટ છે એનું કલર પ્રમાણે વર્ગીકરણ કરીશું. જોડીમાં એટલે બેની જોડીમાં. ભાઈ, ચોકલેટનો ઢગલો કરી દીધો છે આપણે રંગબેરંગી. જો, કયા કયા કલરની ચોકલેટ છે?
કેસરી, લીલો, ધોળો, ચામડો, બ્લુ.
એ ધોળો ના કહેવાય, એને ક્રીમ કહેવાય. કયો કહેવાય? ક્રીમ, બ્લુ, ચોકલેટ, લીલો ને કેસરી.
અને
બરાબર, અને પીળો. Very good. હવે આપણે બધા ક્લેપ કરવાની. તમારે બે શું કરવાનું છે? કલરે કલરની ચોકલેટ જુદી કરવાની. ચલો, ક્લેપ કરો. અવાજ આવતો નથી ભાઈ ક્લેપનો. હા, આસ્થાભાઈ, વચ્ચે ઢગલી કરો, ધ્યાનો છેક જાઓ. Very good. Clap કરો, ક્લેપ કરવાની જ છે બેટા. સરસ. હવે જે જે કલર સરખા હોય એ ભેગા કરો. હવે લીલો તો લીલો, એક ઢગલી કરો. સરસ, વેરી ગુડ, વેરી ગુડ. જો, કેટલા કલર છે? તમે કેટલા કલરની ઢગલી થઈ?
કેસરી, ચોકલેટી, ક્રીમ, લીલો, પીળો, બ્લુ.
Very good. આ છે ને આપણી વર્ગીકરણની પ્રક્રિયા કરી. શું કર્યું? પહેલા ઢગલો હતો, એમાંથી કલરે કલરના આપણે નોખા કરી દીધા. ચલો, જીએનસી બેન અને આસ્થાબા માટે ક્લેપ કરી દો. સરસ મજાની પ્રવૃત્તિ કરી.